લીમખેડામાં ભક્તિનો અવિરત પ્રવાહ. ગાયત્રી મહાયજ્ઞ નિમિત્તે શરૂ થયેલી પ્રભાત ફેરી આજે પણ શ્રદ્ધાપૂર્વક ચાલુ. 500 વર્ષ પુરાણા અખંડ અગ્નિના આગમન સાથે શરૂ થયેલું ભક્તિ અભિયાન બન્યું નગરની દિનચર્ચાનો ભાગ. લીમખેડા તાલુકો લીમખેડા નગરમાં રાષ્ટ્ર જાગરણ 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞમાં આયોજનથી જે ભક્તિમય માહોલ સર્જાયો હતો, તેની સુવાસ આજે પણ નગરના માર્ગો પર અનુભવાય છે. અખંડ અગ્નિના આગમન સાથે નગરના ભક્તો દ્વારા પ્રભાત ફેરીની શરૂઆત કરવામાં આવી હતી. તે આજે કોઈપણ વિરામ વગર અવિરતપણે ચાલી રહી છે, જે લીમખેડાવાસીઓની અતૂટ શ્રદ્ધા ને ભક્તિનું પ્રતીક બની ગઈ છે. ગાયત્રી પરિવારના પરિજનો અને નગરના શ્રદ્ધાળુ દરરોજ વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં રામજી મંદિરે એકઠા થઈ પ્રભાત ફેરી કાઢે છે. સંગીતના તાલે ગવાતા ભક્તિગીતો, રાષ્ટ્ર જાગરણના સૂત્રો અને ગાયત્રી મંચના ગુંજારવથી આખું લીમખેડા નગર ભક્તિમય બની જાય છે. શરૂઆતમાં મહાયજ્ઞના પ્રચાર માટે શરૂ થયેલું આ અભિયાન હવે નગરની એક સુંદર પરંપરા બની ગયું છે. આ અવિરત ચાલી રહેલી પ્રભાત ફેરીમાં અગાઉ પ્રખ્યાત કથાકાર મુરલિકા દીદીએ પણ વિશેષ હાજરી આપી હતી. તેમના આગમનથી ભક્તોમાં એક નવો સંચાર જોવા મળ્યો હતો. સ્થાનિક આગેવાનોના જણાવ્યા મુજબ, પ્રભાત ફેરીના કારણે નગરમાં સકારાત્મક ઉર્જાનો વ્યાપ વધ્યો છે અને યુવાનોથી લઈ વડીલો સુધી સૌ કોઈ આ આધ્યાત્મિક જાગરણમાં ઉત્સાહભેર જોડાઈ રહ્યા છે. આ પ્રભાત ફેરી માત્ર ધાર્મિક પ્રક્રિયા જ નહીં, પરંતુ નગરમાં સ્વચ્છતા, પર્યાવરણ જતન અને વ્યસન મુક્તિનો સંદેશ પણ ફેલાવી રહી છે. દર રવિવારે અલગ અલગ સ્થળો પર વૃક્ષારોપણ પણ કરવામાં આવી રહ્યું છે. 500 વર્ષ પુરાણા અખંડ અગ્નિ જે દિવ્યતા લીમખેડાના આંગણે આવી છે, તેને જીવંત રાખવા માટે અમૃતભાઈ પ્રજાપતિ, વ્રજેશભાઈ શાહ, અર્જુનભાઈ ભરવાડ, અમૃતભાઈ પટેલ, લીલાબેન સહિતના પરિજન ભાઈઓ બહેનો દ્વારા અનોખું ભક્તિ આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે. રિપોર્ટર શ્રીકાંતભાઈ કે વહોનિયા, લીમખેડા.